જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
બધો સામાન ગોઠવાઈ ગયો?
અ, હા, બસ હજી થોડો બાકી છે.
સારું સારું. તને યાદ છે, પેલા આપણે બે પાંચ વર્ષે ઘર બદલતા હતા?
હા.
અને બેટા, તને એ પણ યાદ હશે કે આપણે કેવા મેલા કપડાં લઈને પાણીની ટાંકીએ જતા હતા અને ત્યાંથી પાણી ભરીને લાવતા હતા.
હા મમ્મી, પણ આખરે આ બધામાંથી આપણને છુટકારો મળ્યો.
હા બેટા, મળ્યો. કેમ કે મોદીજી આવ્યા, પોતાના ઘર થયા, પાણીના કનેક્શન આવ્યા, ચૂલા ગયા અને ગેસ કનેક્શન આવ્યા. આપણું જીવન બદલાઈ ગયું.
અરે, હજી તો તું જો, આ તો શરૂઆત છે. મોદીજીની ગેરંટી છે કે આ આવનારા વર્ષોમાં આપણા જેવા સામાન્ય માણસોનું જીવન હજી વધારે સુધરશે.
ચાર કરોડ લોકોને મળ્યું ઘર અને ચૌદ કરોડ ઘરોને મળ્યા નળ. મોદીની ગેરંટી. કમળનું બટન દબાવો, ભાજપને વિજયી બનાવો.
લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસ અંતર્ગત ખેડા જિલ્લામાં ચૂંટણી ફરજ પર રોકાયેલા કર્મચારીઓ માટે પોસ્ટલ બેલેટની મદદથી મતદાન યોજાયું હતું. જે પૈકી જિલ્લા ચૂંટણી અધિકારી અમિત પ્રકાશ યાદવે નડિયાદના બાસુદીવાલા પબ્લિક સ્કૂલની મુલાકાત લઈ સમગ્ર પોસ્ટલ બેલેટની પ્રક્રિયાની સમીક્ષા કરી જરૂરી માર્ગદર્શન આપ્યું હતું. જિલ્લા ચૂંટણી અધિકારીએ બાસુદીવાલા પબ્લિક સ્કૂલ ખાતે પોસ્ટલ બેલેટ તાલીમ કેન્દ્ર, postal ballot voting centre, receiving dispatch centre, E V M strong રૂમની મુલાકાત લઈને કામગીરીની સમીક્ષા કરી હતી. જિલ્લાના કુલ છ મતદાન ફેસિલિટેશન સેન્ટર ઉપર લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસ માટે કુલ બે હજાર પાંચસો છ્યાસી કર્મચારીઓ દ્વારા પોસ્ટલ બેલેટથી મતદાન કરવામાં આવ્યું હતું. ઉપરાંત ગુજરાત વિધાનસભા પેટા ચૂંટણી બે હજાર ચોવીસ માટે કુલ બાવીસ કર્મચારીઓ દ્વારા પોસ્ટલ બેલેટથી મતદાન કરવામાં આવ્યું હતું. નોંધનીય છે કે ખેડા જિલ્લાની એનસી પરીખ હાઈસ્કૂલ માતર, રૂમ નંબર તેર, ચૌદ અને પંદર ખાતે, બાસુદીવાલા પબ્લિક હાઈસ્કૂલ Nadiad ખાતે, શેઠ જે એચ સોનાવાલા હાઈસ્કૂલ મહેમદાવાદ ખાતે, શ્રીમતી સ્વયં પ્રભાબેન શાહ high school college campus Mahudha ખાતે, the જે એમ દેસાઈ હાઈસ્કૂલ ઠાસરા ખાતે અને સીડી ગાંધી English medium school CN Vidyalaya campus સહિત કુલ છ મતદાન ફેસિલિટેશન સેન્ટર પર લોકસભા સામાન્ય ચૂંટણી માટે પોસ્ટલ બેલેટથી મતદાન યોજાયું હતું.
I myself, Sakshi Hiten Kumar Patel, student of class eleven Science from Mothercare English Medium School. I was first ranker of my school in tenth standard and second ranker of Nadiad. Lead School helps in clearing concepts of every subject. For example, chapter of science was very lengthy and somewhat hard to understand. When we started it through the animated video provided by Lead, it was very easy for us to understand. So when the question related to that came in exam, which was complex, we were easily able to answer that.
બેટા, તારું સ્ટાર્ટઅપ?
ગેરંટી આપું છું, થઈ જશે.
બેટા, લોન માટે વાત તો થઈ ગઈ છે ને?
હા પપ્પા, ગેરંટી છે, મળી જશે લોન.
પણ બેટા, આપણી પાસે ગેરંટીમાં આપવા માટે કશું જ નથી.
છે ને વિશ્વાસ.
વિશ્વાસ?
હા, વિશ્વાસ. આપણા જેવા સામાન્ય લોકોને પોતાનું ઘર મળ્યું એ ગેરંટીનો વિશ્વાસ. મમ્મીને નળથી જળ મળ્યું એ ગેરંટીનો વિશ્વાસ. મમ્મીના રસોડાને ધુમાડાથી મુક્તિ મળી એ ગેરંટીનો વિશ્વાસ. આપણને વીમા કવચ મળ્યું એ ગેરંટીનો વિશ્વાસ. મોટી બીમારીઓને લગતી સારવાર મફત મળી એ ગેરંટીનો વિશ્વાસ. મને સારું ભણતર મળ્યું એ ગેરંટીનો વિશ્વાસ. મારા જેવા કેટલા યુવાનોને આવડત મુજબ સારો રોજગાર મળ્યો એ ગેરંટીનો વિશ્વાસ. ભારતને વિકસિત ભારત બનાવવાની ગેરંટીનો વિશ્વાસ.
ગેરંટીનો વિશ્વાસ.
રેતની રેખા નહીં, પથ્થરની લકીર છે. આ મોદીની ગેરંટી છે. કમળનું બટન દબાવો, ભાજપને વિજયી બનાવો.